મિત્રો, સાચી શ્રદ્ધા અને સાચા હૃદયથી આજ પણ કોઈ બેન દીકરી કે કોઈ ભક્ત યાદ કરે અને ઉના ઉના બે આહુડા પાડી દે ને તો મારી માં ચેહર ને સવારના કામ ભળાયું હોય અને સાંજ થતા થતા જો એ કામ બની ન જાય તો મારી માં ચેહરની ભક્તિ કરી નકામી હો. આપ સૌ મિત્રોને મારા જય ચેહરમાં. મિત્રો, આવા હળાહળ કળિયુગમાં જાગતી જોગમાયા અને હાજરા હાજુર પરચા પૂરે છે એવા ચેહરમાની આજે પ્રાગટ્ય કથા અને પરચાની વાત કરવી છે. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધી મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી મિત્રો જય કેસર ભવાની, જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર ઉપર સદાય ચેહર માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, આ વાત અંદાજે હજારેક એક હજાર વર્ષ પહેલાની છે. એક રાજપૂત દરબારની ભક્તિ અને પૂજા આરાધનાથી પ્રસન્ન થઈ અને મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો એવું કહેવાય છે. મિત્રો, પાકિસ્તાન અને ગુજરાતની સરહદ પરના હાલાર અથવા હાલાડી ગામમાં શેખાવત સિંહ રાઠોડને ત્યાં મા જગ જગતજનની કેશર ભવાની માં પ્રગટ્યા હતા અને ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. મિત્રો, આ રાજપૂત દરબાર શેખાવત સિંહના લગ્નને ઘણા વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ભગવાનને પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહ્યું હતું. શેખાવત સિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું મિત્રો પૂરું થયું કે મારી મા ચામુંડા માતાજીએ તેમને સપનામાં આવ્યા અને સંકેત આપ્યો. ચામુંડા માએ સપનામાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે હે દરબાર, તમારા રાજ દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બાંધજે. એ જગ્યાએ હું તને દીકરી સ્વરૂપે મળું તો માનજે કે તારી ભક્તિની દેવી ચામુંડા સપને આવી હતી. ખમા મારી ચામુંડા માને ખમા હો. આ સાંભળીને રાજપૂત ખુશ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત મિત્રો સાચી પડી હો. શેખાવત સિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડની નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. મિત્રો, ચેહર માતાજીનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. મિત્રો, આ ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો મિત્રો. તેથી વસંત પંચમી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે મનાવવામાં આવે છે. ચેહરબાઈનો સાક્ષાત માતાજીનો અવતાર હતો, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતા કરતા મિત્રો ચેહુબા સાત આઠ વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવ્યા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકોએ ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડા માનું સ્વરૂપ છે. આમ થોડો સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓધડનાથ હતું. એટલે કે ચેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓગડનાથની સેવા કરતા કરતા આમ ઘણો સમય પ્રસાર થયો. ત્યારે ઓગડનાથ ચેહરમાની ભક્તિ અને સેવાથી પ્રસન્ન થઈને ચેહરમાને એક એકનિષ્ઠ બનાવવા અને તેમને તૈયાર કર્યા, આધ્યાત્મિક તાલીમ આપી અને પછી ચેહરમાને તેમને નિષ્ણાંત બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં. આમ કરતા કરતા તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને એક સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે તેરવાડાના ગામના લોકો ચેહુબા વિશે અલગ અલગ વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારને ચેહુબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમે જાઓ નહીં. પરંતુ તોય ચેહુબા આ સાધુની સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં, અને ચેહુબાને મારી નાખવાનું કાવતરું ઘડ્યું. પછી એવું કહેવાય છે મિત્રો કે ચેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો હો કે અલ્યા વાઘેલા દરબારો, તમે મને ઓળખી ના શક્યા. હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આજથી ચેહર માતા તરીકે આ જગતમાં ઓળખાઈશ. અને જતા જતા મારી ચેહરની એક વાત સાંભળતા જજો કે તમારા નગર તેરવાડા ગામને જો ઉજળ બનાવું ને તો એમ માનજો કે ચેહરમાં બોલી હતી હો. ખમા મારી ચેહર માને ખમા હો. પછી મિત્રો ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં બેસી રહીશ તો મને ચેહરને આ દુનિયા ઓળખશે કોણ? આમ વિચારીને ચેહર માતા રથડો જોડીને મરતોલીથી મરતોલીની મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલીની ગામ જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રાગટ્ય થયું અને મરતોલીના લોકોને ખાલી ચેહરમાના નામ જપવાથી ઘણા ફાયદા થવા લાગ્યા અને ચેહરમાં પણ બધાને આશીર્વાદ આપતા હતા અને તેમની ઈચ્છાઓ પૂરી કરતા હતા. મિત્રો, એવું કહેવાય છે કે ચેહરમાં રોજ આ રોજના ત્રણ સ્વરૂપ બદલે છે. ચેહરમાં તમને નાની દીકરીના સ્વરૂપમાં, મોટી સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળે છે. ચેહરમાં તેમના ભક્તોની બધી ઈચ્છાઓ પૂરી કરે છે કે જે ભક્તો એમની સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા પણ મિત્રો તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો મિત્રો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરાવડાવે છે. ચેહરમાં એ ચામુંડા માનું બીજું સ્વરૂપ છે. ચેહરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે. અને મિત્રો ચેહરમાના મંત્રમાં વધારે મંત્રને વધારે માનવામાં આવે છે. જો સાચા દિલથી મંત્રનો જાપ કરો તો ચેહરમાં જલ્દી મદદે આવે છે. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ અને ભ્રમણની દુનિયા અને ચેહર માતા તેમના ભક્તોને બહાર કાઢે છે. જે ભ્રમણમાં ફસાયેલા હોય છે તેમને ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડની નીચે થયેલ એટલે તે કેશર ભવાની માના નામે પણ પ્રખ્યાત છે મિત્રો. અને મિત્રો પછી તો ગુજરાતભરમાં ચેહર માના નામના ડંકા વાગે છે અને ભક્તોના દુઃખ દૂર કરે છે. મરતોલીમાં વરખડીવાળા ચેહરમાં, અડાલજમાં ટહુકાની ચેહરમાં, પાવડવાળા ચેહરમાં અને એવા નાના મોટા ઘણા મંદિરો આવેલા છે. અમદાવાદમાં મેમનગર, મણિનગર વિસ્તારમાં તેમજ પીપળજ અને નગર તેરવાડમાં હાજરા હાજુર પણ પૂજાય છે. અને અનેક જગ્યાએ ચેહર માતાજીના મંદિરો આવેલા છે, જ્યાં ધામધૂમપૂર્વક ચેહર માનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે અને રૂડા ચેહર માના માંડવા રોપાય છે, જાતરો થાય છે અને મારી માં ચેહર ખમકારા કરે છે. તો મિત્રો આજનો વીડીયો અહીં પૂર્ણ કરીશું. અને મિત્રો આ ચેહર માનો ઇતિહાસ અમને ગૂગલ યુટ્યુબના માધ્યમથી મળેલ છે. તો મિત્રો આ ઇતિહાસમાં કંઈ ભૂલચૂક હોય તો અમને માફ કરજો અને કોમેન્ટમાં જણાવજો. તો ફરી ક્યારેક વીડીયો બનાવશું તો ભૂલ જરૂરથી સુધારી શકાય. ખૂબ ખૂબ આભાર મિત્રો આપ સૌનો વીડીયો નિહાળવા બદલ. તો બોલીએ ચેહર માત કી જય. હર હર મહાદેવ હર.